કવાંટમાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના ભાગરૂપે ગાયત્રી મંદિરની બાજુમાં આવેલ પટાંગણમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારત દેશમાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લો જે આદિવાસી ક્ષેત્ર છે, છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર અને આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ત્રણેય વિધાનસભા ક્ષેત્રમાં આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી. જેતપુર પાવી વિધાનસભા ક્ષેત્રમાં કવાંટ નગરમાં શેરડીવાસણ રોડ પર આવેલ ગાયત્રી મંદિરની બાજુમાં પટાંગણમાં જેતપુર પાવી ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, માજી સાંસદ સભ્ય ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રણજીતભાઈ ભીલ, ગુજરાત ભાજપા યુવા મોરચા ઉપપ્રમુખ મુકેશ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા, જેતપુર પાવી તાલુકા પંચાયત પ્રમુખ મુકેશભાઈ રાઠવા તેમજ જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા અને તાલુકાના ભાજપના હોદ્દેદારો તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારી સહિત સરકારી અધિકારીગણ અને કર્મચારી ગણ અને કવાંટ તાલુકાના આદિવાસી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આજરોજ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો નું પરંપરાગત આદિવાસી વેશભૂષા સાથે ઢોલ નગારા, આદિવાસી લોકનૃત્ય કરતા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ બિરસા મુંડા અને આદિવાસી દેવી દેવતાઓનું પૂજન કરવામાં આવ્યું. આદિજાતિ વિકાસ યોજના પર દસ્તાવેજી ફિલ્મ બતાવવામાં આવી. આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, કલાકાર, રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું અને ત્યારબાદ રાજ્ય કક્ષાના કાર્યક્રમ જીવંત પ્રસારણ પણ આયોજન કરવામાં આવ્યું હતું. સિલાઈ મશીન, કડિયા કામ તેમજ અન્ય યોજનાઓમાં લાભાર્થીઓને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું.
સાહેબશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે અત્રે સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સાહેબશ્રી આપનો. ત્યારબાદ માનનીય સ્વાગત કરશો. ગડગડાટ સાથે વધાવી અહીંયા મહાનુભાવોનું સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર માનનીય સાહેબશ્રી. ત્યારબાદ માનનીય ત્યારબાદ.